કાઠિયાવાડની મહેમાનગતિ એટલે જોરદાર, અને એટલે જ કહેવાનું છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન, પણ આવા અતિથિ જ્યારે ભૂલા પડે અને કોઈના ઘરે આવે ત્યારે મુસીબતનો પહાડ જ સર્જાય. રાજુલાના કોવાયા ગામમાં એક મકાનમાં રાત્રિના સમયે સિંહોનો આખો પરિવાર લટાર મારી રહ્યો છે. રાત્રિનો સમય છે અને મકાનના દરવાજા બંધ છે એટલે સારું, બાકી કલ્પના કરો કે આવા સમયે સિંહોના અવાજથી કોઈ દરવાજો ખોલે તો શી હાલત થાય. સિંહોના આ વિડીયોમાં તમારે આ ઘરને પણ જોવા જેવું છે. એ ઘર બહોત હસીન હૈ. નાના ગામોમાં આ પ્રકારના ઘર જોવા મળે છે જ્યાં સિંહ પરિવાર આંટા મારી રહ્યો છે, એને ઓસરી કહેવામાં આવે છે. અને જ્યાં પાણીના જે ગાગર, બેડું અને ગોળો પડ્યો છે એમને પાણીયારું કહેવામાં આવે છે. ઓસરીની આગળના ભાગમાં ફળિયું હોય છે, એટલે આમ જોવા જાવ તો ફળિયું હોય, ઓસરી હોય અને પછી ઓરડા આવતા હોય છે. આ પ્રકારના મકાનો નાના ગામોમાં જોવા મળે છે અને એમાં રહેવાની મજા તો ત્યાં જે રહેતા હોય એને જ ખબર હોય કેટલું વિશાળ મકાન હોય અને કુદરતની બિલકુલ ખોળે રહેવાની આ મજા છે. પરંતુ એ મજા ક્યારેક સજા પણ બની જાય, કારણ કે ક્યારેક સિંહો આવા ઘરમાં પણ પહોંચી જતા હોય છે. અને હવે તમે એક દ્રશ્ય જો, બહુ મજા પડી જાય એવું દ્રશ્ય છે. સિંહોના જે બચ્ચા છે એને તો આ ઘરમાં લટાર મારવામાં જુઓ એ કેવી ઉછળકૂદ કરે છે, જમ્પ મારે છે. પણ જુઓ કે રાજુલા અને jafrabad આસપાસ વારંવાર સિંહો જોવા મળે છે. અને આ દ્રશ્ય પણ તમે જુઓ, આ પણ પીપાવાવ પોર્ટની આસપાસનો વિસ્તાર છે અને ત્યાં પણ સિંહો કેવી રીતે જુઓ સાવ હાઈવે ઉપર આવી ગયા છે. તો અહીંયા જે ઉદ્યોગોનો જે વિસ્તાર છે, એમનો જે બંજર પડેલો ઘણો કાટમાળ છે, એવા બધા વિસ્તારોમાં સિંહો વસે છે. અને આ લાજવાબ વિડીયો તમે જુઓ કે બે ડાળા મથ્થા સિંહો જ્યારે રોડ ઉપર વિહાર કરે છે ત્યારે આ એસયુવીને પણ પાછળ જવાની ફરજ પડે છે. અંદર બેઠેલો માણસ સલામત છે, પણ સિંહોનો સાયકોલોજીકલ ભય જ એવો હોય છે. તો ગીર અને સિંહોની દુનિયા બહુ રોમાંચક છે. જો તમે પણ ગીર અને સિંહોના વિડીયોઝ પસંદ કરતા હો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.